સુરતમાં કરોડો રૂપિયાની જમીનના બોગસ પ્રોપર્ટી કાર્ડ મુદ્દે રોજે રોજ નવા ખુલાસા સામે આવી રહ્યા છે. સુરતનો વેસુ વિસ્તાર સૌથી પોશ વિસ્તાર માનવામાં આવે છે. ખાસ કરી અને અઠવા ગેટથી ડુમસ સુધીનો આખો વિસ્તાર સુરતની ઓળખ સમાન છે. જે રીતે સુરત આજે વિશ્વની સૌથી ઝડપથી વિકસતા શહેરો પૈકીનું એક છે, ત્યારે સાયલન્ટ ઝોન વિસ્તારમાં એક ચોરસ મીટરના 50,000 રૂપિયાનો ભાવ ચાલે છે. સોનાના લકડી સમાન આ જમીન પચાવી પાડવા માટે સુરતના અનેક બિલ્ડરો સતત પ્રયાસ કરતા હોય છે, તો આ વિસ્તારમાં જ આવેલી લાખો વાર જમીન બિનખેતી થયા વગર જ પ્લોટિંગ કરી વેચાણ થઈ ગયાનું સામે આવ્યું છે. બિનખેતી થયા વગર જ જમીનના પ્રોપર્ટી કાર્ડ બની જતા સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે, ત્યારે ફરિયાદીએ સ્થાનિક તંત્ર સામે ગંભીર આક્ષેપ કર્યા હતા.
આપનો પરિચય?
મારું નામ આઝાદ ચતુરભાઈ રામોલિયા છે.
શું આખી ઘટના બની હતી, ક્યારે બની હતી, કેવી રીતે અને કઈ કઈ જગ્યાએ રજૂઆત કરાઈ?
આ ઘટનામાં એવું હતું કે અમારી ખેતીની જમીન ચાલી આવી છે ડુમ્મસ, ગવિયર અને વાટામાં. એની અંદર 2021માં બોગસ પ્રોપર્ટી કાર્ડ બન્યા હતા. એ ફરિયાદ અમે લોકોએ કલેક્ટર, કમિશનર અને એ બધાને કરી હતી. જ્યાં એ લોકો એની પ્રોસેસ કરી, પણ અમને એનાથી થોડો સંતોષ ન થયો, એટલે અમે લોકો પછી ગયા સીઆઈડી ક્રાઇમમાં અને સીઆઈડી ક્રાઇમે આખી તપાસ 7 મહિના ચલાવીને અત્યારે એફઆરઆઈ દાખલ કરી છે.
કોની કોની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે?
ગુનો દાખલ કરવામાં આવ્યો છે, સમૃદ્ધિ કોર્પોરેશનના નામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પ્લસ એમાં એક ઓફિસર જે હતા, ક્લાસ 1 ઓફિસર, એના નામે છે અને ઓફિસમાં જેટલા વર્કરો છે એના નામે કરવામાં આવ્યો છે.
લાંબી લડત બાદ હવે તમને શું લાગે છે આખો ન્યાયતંત્ર પર?
અમને લાગે છે કે ન્યાય મળશે, કેમ કે તંત્ર છે એ હવે જાગૃત થઈ ગયું છે, એને બધી ખબર પડી ગઈ છે કે ખરેખર શું થયું છે અને એ બધી પોતાની સીઆઈડી ક્રાઇમ બધી ઇન્ફોર્મેશન ભેગી કરી રહ્યા છે.